નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. ગાયત્રી મહિલા દૂધ ઉત્પાદક મડલી હેલોદરના પશુપાલકોનો અનોખો વિરોધ. પશુપાલકોએ દૂધ ઢોળીને સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલની ઠાઠડી કાઢવામાં આવી. તેવા સમયે પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મહિલાઓએ શામળભાઈ હાય હાયના નારા લગાવ્યા અને શામળભાઈ પટેલનો છાજિયો કૂટાવવામાં આવ્યો. એક બાજુ સાબરડેરી તરફથી પશુપાલકોને યોગ્ય જવાબ ન મળતા હવે પશુપાલકો રંજે ચડ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આજે સાબરડેરી આંદોલનનો ત્રીજો દિવસ થવા છતાં પશુપાલકો પોતાની માંગ પર અડીખમ છે. ત્યારે મળતી માહિતી અનુસાર મેઘરજમાં પણ ટેમ્પોમાં દૂધ જઈ રહ્યું હતું, ત્યારે મેઘરજ બજાર વચ્ચે ઊભો રખાવી ટેમ્પામાંથી કેન નીચે ફેંકી રોડ ઉપર દૂધ ઢોળવામાં આવ્યું છે. દિવસે ને દિવસે ગામડાઓમાં પણ મોટા પાયે વિરોધ યથાવત રહ્યો છે. જો સાબરડેરી યોગ્ય જવાબ ન અપાય તો પશુપાલકો પણ લડી લેવાના મૂડમાં છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli.